અત્યારના વ્યસ્ત જીવનમાં લોકો પાસે શારીરિક શ્રમ કરવાનો વધુ સમય નથી હોતો, તો આજે એક એકદમ સરળ તેમજ એટલું જ ઇફેક્ટિવ આસન બંધકોણ આસન. ઘણી બધી રીતે એ ઓળખાય છે. ભદ્ર આસન ઘણા લોકો કહે છે, બટરફ્લાયથી વધારે ફેમસ છે. તો બંધકોણ આસનની સાચી રીત, શું શું આપણે કરવામાં ભૂલ કરીએ છીએ અને તેમજ તેની સાવધાની તથા ફાયદાઓ, તે તમામ વિશે આજે આપણે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું કાનન માંકડ. સૌપ્રથમ જાણી લઈએ આ આસન કરવાની સાચી રીત. જો આ રીતે દંડાસનમાં બેસીએ, પગના પંજા આપણી તરફ અને પગને નમસ્કારની મુદ્રામાં બે પગ વડે નમસ્કાર કરવાનું અને આ રીતે બેસવાનું. શરૂઆતમાં તમે બિગિનર હો તો આટલા બધા પગ છે એ તમારી નજીક ના આવે, તો ઘણા લોકો મેં એમ જોયા છે કે નીચે ના આવે એટલે આખું આમ પોતાની જાતને શ્રમ આપી અને એકદમ નીચે અડાડવાની કોશિશ કરે. અત્યારે નહીં ખબર પડે, પણ ઘણા લોકો એવું કહે છે કે યોગ કરીએ છીએ તો પણ અમને થોડી શારીરિક પીડા થાય છે, શ્રમ કરીએ છીએ તો તકલીફ પડે છે, પણ કરવાની રીત ખોટી હોય છે. માટે ક્ષમતાની બહાર એક દોરો પણ વધારે નહીં જવાનું, મારી મચડીને નીચે અડાડવાની કોશિશ નહીં કરવાની. નિરંતર નિયમિત અભ્યાસ કરશો એની મેળે નીચે પહોંચશે. તો પહેલાં સાચી રીતની વાત કરીએ. હાથને કરીએ ઇન્ટરલોક, પગની નીચે રાખીએ, સેન્ટર પોઈન્ટની નજીક લઈ જવાનું. કોશિશ કરવાની જેટલું પણ તમે પગ છે અંદર સુધી, પગના પંજા સીધા, તમારી કમર સીધી અને ખભા પણ રાઉન્ડ નહીં. આ રીતે ચેસ્ટ બહાર આવશે, ખભા સીધા, કમર સીધી અને એકદમ જ્યાં તમને સુખ આપે, તમને સ્થિરતા આપે એ આસનમાં રોકાઈ જવાનું. બટરફ્લાયની વાત નથી કરતી, આ છે બંધકોણ આસન. હવે હું ખોટી રીતની વાત કરું તો જ્યાં જેટલા પગ પહોંચે છે પછી હાથ એટલે રાખી અને આવી રીતે. ફાયદાઓ તો મળશે નહીં, ઉલટાનું નુકસાન જરૂર કરશે, કારણ કે તમારું આ ફેફસા છે એનું કાર્યક્ષમતા જ વધતી નથી, માર્ગ ખુલતો નથી અને કમર છે ભવિષ્યમાં તમારી બગડી શકે છે. જો આ રીતે પોસ્ચર અને પાછું કન્ટિન્યુઅસ બટરફ્લાય ચાલુ, તો આ તમને શરીરને નુકસાન પહોંચાડશે. માટે રાઉન્ડ સ્પાઇન નહીં રાખવાની, ખભા છે રાઉન્ડ નહીં, અને કોશિશ કરવાની કે પોસ્ચર છે એ સીધું રાખીએ. એક સેકન્ડ, બે સેકન્ડ, પાંચ સેકન્ડ થાકો એટલે રેસ્ટ. એવી રીતે તમારે આ નિયમિત અભ્યાસથી તમારા શરીરમાં તમને ચોક્કસથી લાભ મળશે. ફાયદાઓની પહેલાં વાત કરીએ તો તમે જ્યારે આ આસનની પ્રેક્ટિસ કરતા હશો તમને ખ્યાલ આવશે જ કે આપણું લોઅર બોડી છે એ જે એકદમ સ્ટીફ હોય છે ઘણાને, કે તમારે હિપના મસલ્સ છે એકદમ સ્ટીફ હોય, આગળ આગળ પગમાં તમારે જકડાઈ હોય, તો એમાં પણ તમને રાહત મળશે, એક સરસ સ્ટ્રેચ મળશે. ઘણા લોકો નીચે લાંબા સમય સુધી પલોઠી વાળીને નથી બેસી શકતા, પદ્માસન નથી થતું, તો આ બધા માટે આ એક જ સિમ્પલ પોઝ છે ઉપયોગી છે. હવે ઘણી માન્યતા એવી પણ છે કે આ માત્ર સ્ત્રીઓ માટે જ સારું છે. ના, જરા પણ એવું નથી. પુરુષ સ્ત્રી બંને માટે એટલું જ ફાયદાકારક છે. બંનેની ફર્ટિલિટી માટે, યોનિમાર્ગ રિલેટેડ કોઈ પણ રોગ હોય, પુરુષોને પ્રોસ્ટેટનું આગળ જતાં વધારે પડતો, ખાસ કરીને પચાસ વર્ષ પછી વધારે પ્રોબ્લેમ પડે છે. તો તમે હજી જુવાન છો, ઉંમર નાની છે, તો તમે શરૂઆતથી જ આ કરશો તો તમને આગળ ઉપર એ પણ પ્રશ્ન નહીં રહે. મહિલાઓની એની સાયકલ ઇરેગ્યુલર હોય છે, બ્લીડિંગ રિલેટેડ ઇસ્યુ હોય છે, તો આ બધી તમે જે પહેલાં ચેતી જશો તો તમને જ્યારે સમય આવશે ત્યારે આવી કોઈ સમસ્યા જ નહીં થાય. અને અહીંયા હું ફાયદાઓમાં વાત કરું છું બંધકોણ આસનની, એટલે કે જે આપણને સ્થિરતા આપે છે, સુખ આપે છે એવું એક આસન. હું બટરફ્લાયની વાત નથી કરતી, ખાસ યાદ રાખજો, બટરફ્લાય વસ્તુ જ આખી અલગ છે. આપણે અત્યારે વાત કરીએ છીએ બંધકોણ આસન. તો ખાસ કરીને તમારા હિપ ઓપનિંગ આસન છે, અપાન વાયુ ઉપર સરસ રીતે કામ કરે છે. તો ખાસ મેં એક વિડીયો પણ બનાવેલો છે, એ પણ તમે જોઈ શકો છો. સાવધાનીમાં હું વાત કરું તો ઘણા લોકોને ગોઠણ દુખતા હોય છે, પગ નથી વાળી શકતા, તો તે લોકો માટે કદાચ આ આસન ન થઈ શકે, તો થોડા દૂર પગ રાખવાના. ઘણાને કમર દુખે, કારણ કે પગ નજીક લઈ જાય, કમર સ્થિર કરે તો સીધું લોઅર બેકમાં તકલીફ પડે. તમને કમર દુખે અને તકલીફ પડે તો આ આસન છે એ નહીં કરવાનું. કાંઈ પણ તમને એમ લાગે કે તમારી ક્ષમતાની તમે બહાર જાઓ છો, તરત આ આસન બંધ કરી દેવાનું. ડ્યુરિંગ પીરિયડ્સ, ડ્યુરિંગ પ્રેગ્નન્સી પણ આ આસન તમે કરી શકો છો. એકવાર તમે ડ્યુરિંગ પ્રેગ્નન્સી છે એ તમારા ડૉક્ટરની સલાહ લઈ લેવાની, બાકી આસન ખૂબ જ સરસ છે. જે લોકોને ક્યાંય પણ એમ થાય કે યોગ નથી કરી શકતા, કૂદકા મારી નથી શકતા, તો સિમ્પલ તમે ભૂખ્યા પેટે સવારે આ રીતે પણ બેસી શકો છો. રાત્રે ટીવી જુઓ છો, એકબીજા સાથે વાતો કરો છો, ત્યારે પણ આ આસનમાં તમે બેસી શકો છો. વેરિએશન અલગ ઘણા છે. બટરફ્લાય આપણે કન્ટિન્યુઅસ કરીએ છીએ, પણ ખ્યાલ નથી રહેતો કે આપણા શરીર માટે સારું છે કે નહીં, કારણ કે કન્ટિન્યુઅસ આ જોઈન્ટ ઉપર શ્રમ પડે છે, ઘસાય છે. તો બને તો બટરફ્લાય કન્ટિન્યુઅસ ન કરવાની બદલે આ રીતે હાથને ઇન્ટરલોક કરી એટલે તમારા ફેફસાનો માર્ગ ખુલશે, એની કેપેસિટી પણ એટલી જ સુધરશે, તમારું પોસ્ચર સુધરશે. તો આગળ ઉપર તમારું જીવનશૈલી છે સુધારવા માટે આ આસનને તમે તમારા રોજિંદા જીવનમાં ચોક્કસથી અપનાવી શકો છો. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.